તો ઘણી વાર આપણે સત્સંગ અંદર વર્ષોય સત્સંગ તો મનોવૃત્તિ ના બદલાય. એકવાર યોગી બાપા બે હરિભક્તોને બનતું નહોતું, બાપા બેઠા એમની સાથે ત્રણ કલાક કાઢ્યા. હા, આમ આ કંઈક કાઢે, આ કંઈક કાઢે, આમ કરે આમ કરે, સ્વામી તો થાકી ગયા. પછી માંડ ત્રણ કલાકના ધને બાર બસો હરિભક્તો બધા રાહ જોતા હતા, બાપા હમણાં આવશે હમણાં આવશે. કેટલા તો બિચારા જતા રહ્યા દર્શન કર્યા વગર, ઓલા નોકરી જેવું હોય વગર. ત્રણ કલાકના અંતે બને કંઈ સમાધાન જેવું થયું. બાપાએ તરત કર્યું, સામ સામે દંડવત કરી લો. બે દંડવત કરતા એક શું બોલે, તને કોણ દંડવત કર્યા? તું બાપા કહે એટલે કરું છું. જો અહીંયા બદલાયું નહીં, બહાર બધું કર્યું. બાપા મારો હાથ પગ ઊભા થઈ, ચાલો તલમાં તેલ નથી એમ કે નીકળી ગયા. વિચાર કરો, આવા આવા પુરુષ આટલો સમય કાઢે તો ના થાય. શું કહેવું? અહીંયા બદલવાનું છે, બહાર કાંઈ નથી. એ બહાર બદલો ના બદલે એ મટીરિયલ એ કંઈ બહુ મહત્વ નથી. અહીંયા બદલાય ને તો સેવાની ક્વોલિટી, સેવાનું આપણે ગુણવત્તા વધે, સરસ હોય. અને એવી સરસ થાય ને ભગવાનને ગમે તમારે. હા, ભગવાન રાજી થઈ જાય. આટલી સેવાથી કામ થઈ જાય. બહુ ક્વોન્ટિટી નહીં, ક્વોલિટીવાળી સેવા જોઈએ, કામ થઈ જાય. જો આપણે દુબળી ભટ્ટ તેર દોકડા આપ્યા, પણ સો ટકા આપી દીધા, બધું આપી દીધું. એટલે એ જો એ એ મનોવૃત્તિ અહીંયા બ્રેક માર્યા વગર આપી બધું ભગવાનનું છે, ભગવાન કહે. આપણે અહીં બ્રેક વાગે છે એટલે પછી બહાર બ્રેક વાગે જ ને, આવું બધું થાય. આપણને કેટલા લોકો મચેડતા હોય છે. હા, આપણે મચડાવો ના તો લોકો મચેડતા હોય, સ્વામી મચેડે એવું કરો. સ્વામી બાપાના હાથમાં સ્ટીયરિંગ આપો, આપણું મનનું સ્ટીયરિંગ, એ જેમ મચેડે એમ કરો ને કામ થઈ જાય. બાકી લોકો તો મચેડવાના જ છે અને આપણે લોકોને જ રાજી કરતા છે. જો છાને માને તમે જો ને તપાસ કરો ને ઊંડે ઊંડે તો આપણે બહાર સત્તર જણને રાજી કરવાનું, સત્તર જણ સામું જોઈને બધું કરતા હોય, સ્વામી સામે જોઈને નથી કરતા. એક સાહેબ સ્વામીને વાત કરી હતી, મારે દાદા ખાચરને કહ્યું આવી રીતે જાઓ તમે કરો.
કર્યા જો એમને હવે લાજ શરમ બધું મર્યાદા મૂકીને બધું એમને કર્યું, મહારાજ રાજી થઈ ગયા. પણ જો કહેવાનું કે બધું અઘરું છે, પણ ટૂંકમાં આટલું જ છે. બીજું બધે સુધારા કરવા કરતા વૃત્તિ બદલાય એ રીતે કરવાનું. તો એ કેવી રીતે બદલાય? જો આપણા સંતો એ જ કર્યું છે, સત્સંગને એ જ થયું છે. એવા શબ્દો એમ જેમ અત્યારે આપણે વાત કરીએ, આ વિષયની છણાવટ કરી છે, એવી રીતે નથી કર્યું, પણ એમને એ જ કર્યું છે. એમ જો શું કર્યું છે, એમના શબ્દો, એમણે જે કથાર્તા કરી, એમને જે આજ્ઞા કરી, એમાં મનોવૃત્તિ જ બદલી છે, બીજું નહીં. અહીંયા બદલાય પછી બધું આખું કામ સરળ થઈ જાય. અહીંયા ના બદલાય, ગમે એટલી કથા પચાસ વર્ષ સુધી કથા કરો, સારા સારા શબ્દો, સુંદર લેખ લખવા બધું, પણ અહીંયા વૃત્તિ ના બદલાય. એવી કથા થઈ છે કે અહીં અહીં બદલાય, મનોવૃત્તિ બદલાય તમે તો કામ થાય. અરે હવે મનોવૃત્તિ બદલાવા માટે જો અમુક એના નિયમ છે પાયાના. એક તો જો મહારાજે પોતે મધ્યના એકતાલીસમાં વાત, સૌથી પહેલાં તો ખપ જોઈએ. એ દ્રઢતા પણ થઈ છે કે આ સત્સંગ સત્પુરુષને મૂકીને જવું જ નથી, જે છે અહીંયા છે, દ્રઢપણે અંદર અને છે જ. હા, તમે માનો કે ના માનો, તમને અનુભવ થાય કે ના થાય, પણ આ બસો વર્ષનો ઇતિહાસ કહે છે, સત્સંગનો બસો વર્ષનો ઇતિહાસ કહે છે. મહારાજ અને ગુરુ પરંપરાના શબ્દો આપણને એમના વર્તનનું જીવન કહે છે. સત્સંગ મૂકીને જવા જેવું નથી, સત્પુરુષ મૂકી જવા જેવું, ગમે ભોગે અહીં પડ્યા જ રહેવું, ગમે થાય. મારે સારંગપુરના દસમાં વાત કરી કે જે વ્યક્તિ, જે સત્સંગી સાધુ એવો હોય કે ભગવાન પાંચ ખાસડા મારે તો પણ સત્સંગ મૂકે નહીં અને પડ્યો રહે, જો બધાની ખાલી પડ્યો રહે એવું લખ્યું ને, તેને સંત જેવા જાણવા, ઓલા સંત જેવા, સત્પુરુષ જેવા જાણવા. લો આવું લખ્યું. ખપની વાત તો આટલી બધી છે. ભગવાને આટલો બધો નંબર આપ્યો એને. પહેલાં પહેલાં તો આ નક્કી કર્યું, તમે મનોવૃત્તિ બદલાશે, ધરખમ ફેરફાર થશે. આ સત્સંગ મૂકીને જવું જ નથી, આપણે સત્પુરુષ મૂકીને જવું જ નથી, જે છે બધું અહીંયા છે. પછી બીજી વાત આવી કે નાશવંત દેવળથી અવિનાશી ફળ લેવું. નારાયણદાસને કારણ કે તમે બીજું જે આપણે કરીએ છીએ ને અને જે એના માટે પ્રેરાઈએ છીએ જે કરવા માટે, એ બધું નાશવંત છે, અહીંયા જ રહેવાનું છે. આ એ મોટા પુરુષ જે આજ્ઞા કરે એમના માટે જે કંઈક કરશે સાથે આવશે. એ સ્પષ્ટતા થઈ હશે ને એટલું મનોવૃત્તિ બદલાશે તો. હા, એકદમ. ત્રીજી વાત આવી, ભાગ્યમાન સેવા કરવી. મારા પોતાના શબ્દો છે મધ્યના એકતાલીસમાં કે જેને ભગવાન, જેને પરમેશ્વર ભજવા હોય, જો પરમેશ્વર વાત કરે ભજવાની એને આખું લઈ જાય છે સેવા ઉપર. યોગી બાપા કહેતા ભગવાન ભજી લેવા, એટલે મનમાં ચિત્ર શું ઊભું થાય? મારા ફેરી લેવી. બોલો, એવું થાય ને? ભજન એટલે મારા જ સમજીએ છીએ આપણે. મહારાજ આમાં ચોખ્ખી ના પાડી, જેને પરમેશ્વર ભજવા હોય તેને ભગવાને ભગવાનના ભક્તની સેવા મળે તે પોતાના મોટા ભાગ્યમાં સેવા કરવી. જો આખું સેવા પર લઈ ગયા. અને એ પણ કઈ રીતે મોટા ભાગ્ય? આપણે બધા સેવા તો કરીએ છીએ, ભાગ્યમાન કેટલા કરીએ છીએ? ભાગ્યમાન કરવાનું એક પ્રશ્ન થાય સેવાની અંદર, કેટલા પ્રશ્નો થાય છે, કેટલા બોલાવે, કેટલા ઝપાઝપીને આ ને તે ને આમ ને તેમ ને કેટલી મિટિંગો ને શિબિરો ને બધું એના માટે જ કરવું પડે. પણ જો ભાગ્યમાન સેવા કરે કોઈ પ્રશ્ન જ ના થાય. આ જો પૈસા માટે આપણે કરીએ છીએ, બોસ ગમે ગારો દે ગમે કરે, પણ પડ્યા જ રહીએ છીએ, કરે જ જઈએ છીએ. આપણે મનમાં એટલું તું પાંચ હજાર મહિનાના આપી દે ને પછી તારે જે કરવું કર. જો ત્યાં ભાગ્ય માનીએ છીએ આપણે. એમાં જો સારી પોસ્ટ મળી ગઈ, આ થયું પચીસ હજાર પચાસ હજાર મહિનાના, કેટલા ભાગ્ય માને. હમ તો એમાં સેવામાં કાંઈ કરવાનું હોય તો નોકરીમાં કંઈ બોક્સ અહીંથી ઉપાડે અહીં મૂકવાના હોય તોય પણ ભાગ્ય માને. અહીંયા મહારાજે આ વાત કરી અને ખરેખર ખાલી વાત કરી, આ કંઈ પેલું લલચાવાની વાત નથી, આજ આ ફસાયા જેવી વાત નથી, આ હકીકત છે. એમ સ્વામી કહ્યું ને કે તમે પોતાને આત્મા માનવું, વિષય લોપી નાખતા હોય તો આત્મા માનવું, કારણ કે તમે છો જ આત્મા. ભાઈ વિષય લોપી નાખતા ને ગમે થાય, તમે આત્મા જ છો, માનવાની વાત જ ક્યાં છે? દસની નોટને દસની નોટ માનવું એ છે જ દસની નોટ, માનવાની વાત જ ક્યાં છે? મારે પોતાના મોટા ભાગ્યમાં એની સેવા કરવી છે જ. આ મોટા ભાગ્ય આ સેવા જેવા મળતી જ નથી.